હાલોલ પાવાગઢ માર્ગ ખખડાધજ, યાત્રાળુઓને ભારે હાલાકી. હાલોલ માર્ગ અને મકાન આરએનબી સ્ટેટ વિભાગના બેદરકાર ભર્યા વલણને કારણે હાલોલ તથા પાવાગઢ તરફના રસ્તાઓ તદ્દન ખખડાધજ હાલતમાં ફેરવાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો સાથે પાવાગઢ આવતા યાત્રાળુઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલોલ બોડેલી નેશનલ હાઈવે પર ટીંબી ચોકડીથી પાવાગઢ તથા પાવાગઢથી શિવરાજપુરના માર્ગે ધનકુવા સુધીના માર્ગ પર અનેક જગ્યાએ મોટા ખાડાઓ પડી જતા મુસાફરી જોખમી બની ગઈ છે. ખાસ કરીને વરસાદી મોસમ બાદ આ માર્ગ પર ખાડાઓ વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી ચૂક્યા છે. હાલોલ બોડેલી નેશનલ હાઈવેનું નવીનીકરણ થયા બાદ આરએનબી સ્ટેટ વિભાગે આ માર્ગને ફોરલેન કરવાનો પ્રોજેક્ટ હાથ ધર્યો હતો, પરંતુ દોઢેક વર્ષથી કામગીરી અધૂરી રહી જતા આખો માર્ગ ખખડાધજ સ્થિતિમાં પહોંચી ગયો છે. આ માર્ગ પરથી રોજબરોજ પાવાગઢ તથા શિવરાજપુર તરફના ગામડાઓના લોકો હાલોલ તરફ અવરજવર કરે છે, જેના કારણે વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. આસો નવરાત્રી દરમિયાન લાખો પદયાત્રીઓ શક્તિપીઠ પાવાગઢ મહાકાળી માતાના દર્શન માટે આવતા હોય છે, ત્યારે આ માર્ગની હાલતને કારણે તેમની યાત્રા વધુ કઠિન બનવાની પૂરી શક્યતા છે. સ્થાનિકોએ આરએનબી સ્ટેટ વિભાગને તાત્કાલિક મરામત કામગીરી હાથ ધરવા માંગ કરી છે, જેથી યાત્રાળુઓ અને વાહન ચાલકોને રાહત મળે. Bureau report, Jamavat Gujarat.
આ જગ્યા છે પાવાગઢથી શિવરાજપુર તરફનો રોડ છે. પાવાગઢથી નવા કુવાનો 3 કિલોમીટરનો રસ્તો છે. બિલકુલ બદતર હાલતમાં છે. ખાડા મોટા મોટા પડી ગયા છે. બાઇકવાળા ઘણી વખતે પડી જાય છે અને એક્સિડન્ટ થાય છે અને મહા મુસીબતે 3 કિલોમીટરના રસ્તાને પસાર કરતાં ઘણી જ વાર લાગે છે. હવે આ 15 દિવસ પછી આસો નવરાત્રિ આવે છે, જેથી કરીને મહારાષ્ટ્ર, એમપી, અલીરાજપુર, રાજપીપળા, છોટાઉદેપુર, કવાંટ, બોડેલી તરફથી માઈ ભક્તો માતાજીના, મહાકાલી માતાના દર્શન કરવા માટે અહીંયા આવે છે અને જે પગપાળા સ્વરૂપે આવે છે. ઘણા તો નીચે ગબડી ગબડીને જવા માટેની પણ બાધા હોય છે, તો એ કઈ રીતે ગોલમટો ખાઈ શકે? જેથી કરીને આ રસ્તાને રિપેર કરવામાં આવે, કેમ કે દર વર્ષે માતાજીના ભક્તો ઘણા બધા દર્શન કરવામાં આવે છે. અને આ રસ્તાને માહિતી જાણવા મળેલ છે કે સરકારશ્રીએ મંજૂર કરેલ છે, પણ છેલ્લા લગભગ દોઢેક વર્ષ થઈ ગયું છે, પણ ખાલી આજુબાજુના વૃક્ષો એકલા જ કાપવામાં આવે છે. રસ્તાની કોઈ સુધારા વધારો કરવામાં આવેલ નથી. એટલે ભમરિયા, કથોલા, નવા કુવાના બધા જ ગ્રામજનો બાયપાસ, વડાતળાવ બાયપાસનો ઉપયોગ કરે છે. શિવરાજપુર તરફથી આવતી પણ પબ્લિક પણ બાયપાસ જાય છે. તો બસ આ રસ્તે જાય છે, તો બસને પણ પાવાગઢથી નવા કુવા આવવામાં જ 16 મિનિટ લાગે છે. તો કેટલો ખરાબ રસ્તો છે! 3 કિલોમીટરના એરિયામાં જો 16 મિનિટ લાગતી હોય તો રસ્તો કેટલો ખરાબ હશે? જેથી કરીને સરકારશ્રીને મારી વિનંતી છે કે આ રસ્તાને જો રિપેર કરવામાં આવે તો માઈ ભક્તોને શાંતિથી દર્શન કરવા જવાનો લાભ મળે.